હેલો ફ્રેન્ડ્સ, તો પાસ્તા તો બધા જ પોતાના ઘરમાં બનાવતા હોય છે અને બધાના ફેવરેટ પણ હોય છે, પણ આજે હું તમારી સાથે એકદમ છૂટા છૂટા સોસી અને ટેસ્ટી પાસ્તા બનાવવાની રેસીપી શેર કરવાની છું. તો સ્વાગત છે તમારું રાધેશ કુક ચેનલમાં. જો તમારા પાસ્તા એકદમ છૂટા છૂટા નથી બનતા તો એકવાર આ રીતે ટ્રાય જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો એ માટે મેં એક પેનમાં 3 ગ્લાસ જેટલું પાણી તેમાં એડ કરી લીધેલું છે અને પાણીને હવે આપણે થોડું ગરમ થવા દઈએ. તો પાસ્તાને આપણે આ રીતે થોડું ગરમ થયું હોય ત્યારે એડ નથી કરવાના. પાણીને એકદમ ઉકળવા દઈ અને પછી જ પાસ્તા તેમાં એડ કરવાના છે, જેથી પાસ્તા એડ કરવાથી પાણી એકદમ ઠંડુ ન થઈ જાય. તો તેમાં મેં સ્વાદ પ્રમાણે મીઠું અને તેલ એડ કર્યા બાદ જે આપણે પાસ્તા તૈયાર કરીને મૂક્યા હતા તે મેં એડ કરી અને તેને મિક્સ કરી લીધા છે. હવે તેને આપણે સારી રીતે બોઇલ થવા દઈએ. તો થોડી થોડી વારે તેને ચમચાની મદદથી હલાવતા રહેવાનું છે, નહીં તો પાસ્તા નીચે પેનમાં ચોંટી જશે. જે મોટા પાસ્તા આવે છે તેને કૂક થતાં 7થી 8 મિનિટ જેવું લાગે છે, પણ અહીં મેં જે નાના પાસ્તા આવે છે તે યુઝ કર્યા છે, તેથી 4થી 5 મિનિટમાં તે કૂક થઈ જશે. તો ફરીથી 2 મિનિટ જેવું થયું છે અને મેં પાસ્તાને ચમચાની મદદથી એકવાર હલાવી લીધા છે. તો 3થી 4 મિનિટમાં તો આપણા પાસ્તા એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો 3 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે પાસ્તા થોડા ફૂલવા લાગ્યા છે અને 4 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો પાસ્તા કૂક થઈ ગયા છે. આપણે તેને એકદમ વધારે કૂક નથી કરવાના, બસ ચપ્પાની મદદથી તેને કટ કરીએ અને તે કટ થઈ જાય બસ એટલા જ તેને કૂક કરવાના છે, એકદમ વધારે કૂક નથી કરવાના. હવે ઝારાની મદદથી બધા પાસ્તાને એક બાઉલમાં આપણે કાઢી લઈએ. તો મેં અહીં બધા જ પાસ્તા એક બાઉલમાં કાઢી લીધા છે. હવે એ બધા પાસ્તાને ફરીથી ઝારામાં લઈ અને તેની પર આપણે ઠંડુ પાણી એડ કરી લઈએ, જેથી તેની કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય. અને તેને ખુલ્લા ખુલ્લા કરવા માટે મેં તેની ઉપર 2 ચમચી જેટલું તેલ એડ કરી અને તેની અંદર મિક્સ કરી લીધેલું છે, જેથી આપણા પાસ્તા એકદમ ખુલ્લા ખુલ્લા થશે. હવે એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તમે તેલની જગ્યાએ બટરનો ઉપયોગ કરી શકો છો. હવે મેં તેમાં ઝીણા સમારેલા લસણના ટુકડા એડ કરી લીધા છે અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ડુંગળીને આપણે સારી રીતે કૂક થવા દેવાની છે 3થી 4 મિનિટ સુધી, કારણ કે ડુંગળી થોડી કાચી રહી જશે તો પાસ્તામાં તેનો સ્વાદ સારો નહીં આવે. માટે ડુંગળીને આપણે એકદમ સારી રીતે કૂક થવા દેવાની છે.
તો 3થી 4 મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો, ડુંગળી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે મેં બે મોટી સાઇઝના ટામેટાં કટ કરીને લીધા હતા, એ તેમાં એડ કરી લઈએ. તમે તમારી પસંદ પ્રમાણે બે કે બેથી વધારે ટામેટાં યુઝ કરી શકો છો. અને ટામેટાં યુઝ કર્યા છે તેથી તે જલ્દી કૂક થઈ જાય એ માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ટામેટાં અને ડુંગળીને 1 મિનિટ સુધી સાંતળવા દઈએ. તો 1 મિનિટ જેવું થયું છે. હવે આપણે ઝીણું સમારેલું શિમલા મરચું તેમાં એડ કરી લઈએ. મેં અહીં શિમલા મરચું આખું નથી લીધું, તેને અડધું જ કટ કરીને લીધું છે અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને ઢાંકી અને 2 મિનિટ સુધી કૂક થવા દઈએ. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણા આ મસાલા સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરી લઈએ અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફરીથી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ તેમાંથી રિલીઝ થવા લાગ્યું છે. હવે જે આપણે પાસ્તા કૂક કરતી વખતે પાણી વધ્યું હતું એ તેમાં એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. આ પાણી એડ કરવાથી પાસ્તા આપણા એકદમ સોસી તૈયાર થાય છે. હવે તેને પણ 2 મિનિટ માટે કૂક થવા દઈએ અને તમે જોઈ શકો છો, પાણી વધારાનું બળી ગયું છે. હવે તેમાં 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ, 1 ચમચી સોયા સોસ અને 1 ચમચી જેટલો ગ્રીન ચીલી સોસ એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ અને તેને ઢાંકીને 2 મિનિટ સુધી કૂક થવા દઈએ. તો ફરીથી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો, બધા જ મસાલા એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેમાં જે પાસ્તા તૈયાર કર્યા હતા એ તેમાં એડ કરી લઈએ. તમે જોઈ શકો છો, પાસ્તા આપણા એકદમ ખુલ્લા ખુલ્લા તૈયાર થયા છે. તો પાસ્તાને કૂક કર્યા બાદ મેં જે પ્રોસેસ કરી એ કરવાથી પાસ્તા આપણા ખુલ્લા ખુલ્લા તૈયાર થાય છે. હવે તેમાં મેં એની અંદર એક પાસ્તાનો મસાલો એડ કરી લીધો છે. તમે એની જગ્યાએ મેગી મસાલો પણ એડ કરી શકો છો. મેગી મસાલાનો ટેસ્ટ પણ આ પાસ્તામાં એકદમ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો, મેં સારી રીતે તેને મિક્સ કરી લીધું છે અને પાસ્તાનો મસાલો એડ કર્યા બાદ પાસ્તાનો કલર એકદમ સરસ આવી રહ્યો છે. તેની પર આપણે ઝીણી સમારેલી કોથમીર એડ કરી લઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા એકદમ સોસી અને ટેસ્ટી પાસ્તા આપણા તૈયાર થઈ ગયા છે. તો તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. તમારે આ રીતે છૂટા છૂટા પાસ્તા નથી બનતા તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો.